હેલો ફ્રેન્ડ, જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં ને? હું પણ મજામાં છું. અને આજે આ અશ્વિન કાંક કહેવાના છે, મારી માટે કઈ વ્લોગ બનાવવાનું છે જ નહીં, તો અશ્વિન કાંક નવું લાવ્યા છે, હે ને અશ્વિન?
હા, આજ માટે છે ને આપણે છે ને લીંબુ ચમચી ગેમ રમવાની છે. જો લીંબુ અને ચમચી આપણે લઈ લીધું છે અને લીંબુ ચમચી આપણે ગેમ રમવાની છે. અને ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને અમે અને આ બંને અમે આજે લીંબુ ચમચી ગેમ રમવાના છીએ અને જે હારી જાય એની માથે નાખવાની છે પાણીની ડોલ. તૈયાર છો ને?
હું નહીં નાખવા દો, હારી જઈશ તોય હું નહીં નાખવા દો.
એ આમ થોડું હાલે, ગેમમાં રૂલ્સ એ રૂલ્સ જ કહેવાય. આપણે રૂલ્સ છે જે આપણે અહીંથી 3 વાર આવી રીતના જવાનું છે અને જે હારી જાય એની માથે ટાઢા પાણીની ડોલ નાખવાની છે, બરાબર?
આ શિયાળામાં?
ચેલેન્જ મંજૂર? હાલે, આવા શિયાળામાં તો જ તે ગેમ જામે ને, નકર ગેમ થોડી જામે આવા શિયાળામાં જ તે.
હા હાલો.
મંજૂર છે ને?
હા.
સારું હાલો તો હવે આપણે ગેમ ચાલુ કરીએ છીએ, તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહીજો. સારું હાલો તો હવે આપણે ગેમને ચાલુ કરીએ છીએ. નાખીએ ચમચી મોઢામાં. હાલો, સોટાડી ન દેતી હો.
નથી ચોટાડ્યો.
હા સારું હાલો તો હું ચમચી મોઢામાં નાખી દઉં છું અને 1 2 3 ગણીશ એટલે ગેમ ચાલુ થાય.
હેલો.
1 2 3. મારું લીંબુ તો મોઢે જ પડી ગયું, એક વાર થઈ ગયું ને. હાલો હાલો રિટર્ન. 1 2 અને 3.
હાલો એમ છે.
ચીટિંગ ના ચીટિંગ નહીં કરવા અહીંયા.
હાલો આવડે પૈસા લાવ, પાણી ડોલ.
હાલો એક રાઉન્ડ પૂરો, બીજો રાઉન્ડ. ત્રીજો રાઉન્ડ સારું ખાય છે. હાલો
લ્યો, ગઈ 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 ગઈ.
આપણે બે વાર હારી ગયા તો તારે કેટલી વાર લીંબુ પડી ગયું?
એકેય વાર નહીં.
હાલો હું બે વાર, આપણે બે વાર માઇનસ થઈ આપણે.
પાડી જાઓ.
હાલો કઈ પૂરા. એમ ના હકુ હકુ.
થઈ ગઈ.
અચ્છા હા, 4 પૂરા થઈ ગયા છે ને આપણે બે વાર હારી ગયા છે અને આવડે વિજેતા છે.
પાણી ડોલ નાખી દઈશ.
યા ગેમ ની વિજેતા આવવાની છે ને આપણે માથે નાખવાની છે પાણી ને હવે ટાઢી ડોલ.
અરે આગળ જ નાખી દો, મને એમ થયું કે હું હારી જઈશ હો.
તારે તો સારું રે, તારે તો રેહ ઉતારવાની છે ને.
રહી ગયા આપણે બસી ગયા. અરે આગળ જો સંડાસ માંથી ડોલ ભરીને નાખી દો, ટાટું ટાટું ઉપર ટાંકો ભર્યો છે કે ઊનું હશે.
ના ના હો, ટાઢી ટાઢી ડોલ નો નાખતી, હારી હારી નાખજે. આમ ટાઢી નો ઊન ઉપરથી ટાંકામાંથી પાણી ભરી લેજે હો, બરોબર એમ નાખજે. હા,
તમને એમ થયું કે તમારે મારે માથે નાખવાનું છે તે પેલા તો વળી હું એની માથે પાણીની ડોલ નાખી દઈશ ને આમ કરી દઈશ ને કા હારી ગયા ને.
એટલે એ તો નસીબમાં હોય એ થાય. આમ મારે બે વાર લીંબુ પડી ગયો ને એને એક વાર ન પડ્યું અને આપણે જેન્ટ્સ થઈને હારી ગયા અને આ લેડી જીતી ગઈ. ના ના એવું નથી હો, તમને હું જે સસ્પેન્સ છે ને ગેમનું એ કહી દઉં. હું છે ને સાય કરીને હારી ગયો, કેમ કે લેડીઝ ને કોઈ ગેમમાં હરાવાય નહીં. અને એ લે હાચું, અને એ પોતે મારી વાઈફ છે એટલે એને ગેમમાં હરાવાય.
લે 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 લે,
તમે હાસી કમેન્ટ કરીને કહેજો હરાવાય કે ન હરાવાય.
નો હરાવાય.
હે
હું જ કમેન્ટ કરીને કહી દઉં છું નો હરાવાય.
હા એમ, એટલે મેં એને ગેમમાં જીતાડી દીધી, એને સાય કરીને હારવા નથી દીધી, નકર એ હારી જાત ગેમમાં. હજી આપણે જીતી જાય એમ જ છે. હું નાખી દેવી છે હજી?
કાંઈ નહીં હો, હું જીતી જાઉં હવે તો.
હા એમ તો ના ના એ જીતી જાય, બસ આપણે બે હાથ જોડી દઈએ છીએ એટલે એમ કે એ જીતી જાય, આપણે હારી જાય. કેમ કે લેડીઝ ફર્સ્ટ જ હોય એ તમને બધાને ખબર જ છે. સારું હાલો તો હવે આપણે છે ને પાણીની ડોલ લેવા જઈ રહ્યા છીએ, તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહીજો.
આપણે ફાઇનલ જો ડોલ ભરવાય મૂકી દીધી છે અને ભરાઈ પણ ગઈ છે. અને હવે છે અશ્વિન નો વારો. કેવું લાગે અશ્વિન?
આપણને છે ને ટાઢા પાણીની બહુ બીક લાગે છે, કેમ કે ફૂલ ઠંડુ શિયાળો હાલે છે એટલે ફૂલ ઠંડુ પાણી હશે, એટલે આપણે તો આજ ફોજી જવાના છીએ. પણ જીગર નાખી ડોલ માથે લઈ લેવાની છે, હવે જે થાય ઈ. હાલો ડોલ લેતા આવે.
ના નાખવાનું છે.
હા
તો અશ્વિન બેસી ગયા છે મસ્ત મજા, આમ કોક નવરાવતું હોય એમ જો તો અંઘોળ કરાવતું હોય એમ બેસી ગયા.
નવરાવતા એ તો માથે માથે પાણી ટપે ટપે નહીં, આખી ડોલ જ નાખી દે તું તારે, આપણે જીગર છે જ તે.
અંઘોળ ટબે ટબે નહીં નાખો હું કઈ. હા એ ઓલો માયક નો પેલો જો 2500 નું.
હા
આ લાવ માયક મારું બસ.
ના ના એને લઈ,
હાલો તો અશ્વિન નો વાર આવી ગયો. 1 2 નાખ દઉં કે વાર છે?
હા નાખી દે, નાખી દે, નાખી દે.
હાલો તો અશ્વિન ને
ખતમ, bye bye, tata, good bye.
બાપા, એ કેટલું ટાઢું પાણી નાખ્યું.
તમારે જેવું કોણ કઈ આવો ને નાખવું કે નાખી દો.
ના ના નાખી દે, નાખી દે, બધું નાખી દે જીગર.
હારી ગયા એટલે કા આમ જો ચોકડી મળી જાય પાણી.
હા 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 નાખ નાખ, હા લે લે માથે. વાહ ભાઈ વાહ, મજા આવી ગઈ, મજા આવી ગઈ હો બહુ, એટલે બહુ મજા આવી ગઈ.
મને પણ મજા આવી ગઈ પાણી નાખવાની,
આમ જો આખા વરસાદના પાણી ના નાઈ નાખ્યા છે અને આપણે ચેલેન્જ પૂરી કરી. ચેલેન્જ હાર્યા નથી, ભલે હારી ગયા પણ ચેલેન્જ આપણે પૂરી કરી, એ જીતી ગઈ છે.
એટલે આપણે બહુ રાજી થઈ.
એટલે આપણે બહુ રાજી થઈ, કેમ કે આપણે 3 દિવસ નાયા નહોતા એટલે આજ નાઈ નાખ્યા.
મેળ આવી ગયો ને,
હા બહુ મજા આવી ગઈ. આજ રમવાની, અને રમવાની મજા આવી ગઈ ગયા.
મજા આવી ગઈ, મજા આવી ગયા.
હે
બહુ મજા આવી ગઈ.
બીજું શું? હે
બીજું તો હું પાછી એવી ને એવી કાંઈક રમત ગોતજો.
હે
હા, મજા આવી ગઈ હો મને તો.
તમને પણ આ વિડીયો જોઈને મજા આવી કે નહીં એમ પાછા બધા કમેન્ટમાં કહેજો. તો આવી આપણે નવી બીજી ચેલેન્જ બનાવશું. અને આપણે હવે છે ને ફૂલ ટાઈટ વાવા મળી છે, એટલે કપડાં બદલાવા લગભગ જવું જોઈએ હેઠે. અને ટાઈટ વાય એટલે તમને ખબર છે પાછું
શિયાળા જેવું છે જે ટાઈટ તો હોય ને કા.
અત્યારે હજી એટલે લગભગ અત્યારે 5 વાગ્યા છે એટલે આપણને ટાઈટ વાય છે. હજી હાલ પડશે એમ વધારે ટાઈટ વાંચી જાય.
હા, તો આજ તો ગેમ રમવાની પણ બહુ મજા આવી ગઈ અને વધારેમાં વધારે કેમ મજા આવી કે હું જીતી ગઈ ને એટલે મને વધારેમાં વધારે મજા આવી ગઈ. અને બે તો પાણી એની માથે નાખવાનું છે ને અશ્વિન માટે, એટલે મને બહુ એટલે બહુ જ મજા આવી ગઈ. શું કેવું અશ્વિન તમારે?
તને તો મજા જ આવે ને, કેમ કે મને ખબર હતી તું સાય કરીને તારે મજા જ લેવી હતી, એટલે એને છે ને બહુ મજા લેવી હતી. અને આપણે જો કપડાં બપડા બદલાવીને વી આવ્યા છે પાછા ધાબા માથે, કેમ કે ટાઈટ બહુ સડી છે એટલે પાછા વી આવ્યા આઈને પા. અને આને છે ને બહુ એટલે બહુ રાજી થઈ છે હો. આનો બદલો છે ને આપણે લેવો જ છે હો. તેમ બધા કમેન્ટમાં કહેજો આનો બદલો આપણે લેવો છે ને, મેં એક વાર નથી થતું. આપણે હજી આવી કાંઈક બીજી નવી ગેમ લાવશું, એમાં છે ને એનો વારો તો પાડવાનો જ છે, મૂકવા જ નથી થતી. અને મને એની ઉપર છે ને બોરી છે તો જોઈ લે તારે વારો જ છે.
અરે ગમે એને ભલે ને રીસ છે, ઘણા ખરા ને મારી ઉપર દાજ ચડે, સડવા વાળાને હું સડવા જ દઉં. મારી ઉપર કોઈ દાજ ઉતારે એમ હું રાખું જ નહીં ને, હું એવો મોકો જ ન આપું કોઈને.
હા, એ તો હજી તો તારે હજી ઘણા આવા વિડીયો બનાવવાના જ છે આપણે, અને ઘણું બાકી જ છે. હું
અને ખબર છે ને કયો ડે છે? બહુ વાની કરવાનું, બ્રેકઅપ ડે છે.
કયું તો બ્રેકઅપ ડે હોય તો આપણે કઈ ફેર ન પડે હો ને. હા, વારો તો તારો પાડવા.
તો ઘણો વહીવટ કર્યો છે ને ઘણી ગેમ રમી છે ને ઘણી બહુ મજા આવી ગઈ છે. આવીને આવી ગેમ કોકને ખબર હોય તો અમને કમેન્ટ કરીને કહી દેજો અને અમે આખો વ્લોગ એનો પાછો બનાવશું. તો સારું, હવે હું જાઉં છું અત્યારે રાંધવા અને અમારો વિડીયો પૂરો કરી દેવસ ને અશ્વિન?
હા, હવે પૂરો જ કરી દેવાય ને.
સારું હાલો, તો અમારો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ફરી વિડીયોમાં મળશું, ત્યાં સુધી બાય બાય.